હવે આપ વર્ષ 2025ની પ્રથમ કેન્દ્રીય મંત્રીમંડળની બેઠકમાં લેવાયેલા ખેડૂતલક્ષી નિર્ણયો અંગેની સમાચાર સમીક્ષા સાંભળશો. લેખક પ્રવેશ અડિયેચા. ભારત એ ખેતી પ્રધાન દેશ છે એ તો સૌ કોઈ જાણે જ છે. દેશના ખેડૂતોને પ્રોત્સાહન આપવા, તેમને સશક્ત બનાવવા અને તેમના વિકાસ માટે સરકાર પણ સતત પ્રયત્નશીલ છે. તેવામાં વર્ષ 2025માં પહેલા જ દિવસે કેન્દ્રીય મંત્રીમંડળે ખેડૂતોને ભેટ આપી નવા વર્ષના શ્રી ગણેશ કર્યા છે. ગત બુધવારે પ્રધાનમંત્રી narendra modiની અધ્યક્ષતામાં યોજાયેલી પ્રથમ કેન્દ્રીય મંત્રીમંડળની બેઠકમાં પ્રધાનમંત્રી ફસલ વીમા યોજના, ડીએપી ખાતર સહિત અનેક ખેડૂતલક્ષી નિર્ણયો લેવાયા હતા. આ રીતે વર્ષની પ્રથમ કેન્દ્રીય મંત્રીમંડળની બેઠક ખેડૂતોને સમર્પિત રહી હતી. હવે આ બેઠકમાં લેવાયેલા નિર્ણયોની વાત કરીએ તો કેન્દ્રીય મંત્રીમંડળે ડાય એમોનિયમ ફોસ્ફેટ એટલે કે ડીએપી ખાતર પર પોષક તત્વો આધારિત સબસિડી વધારીને 3500 રૂપિયા પ્રતિ મેટ્રિક ટન કરવાની મંજૂરી આપી છે. આ મંજૂરીથી ખેડૂતોને પોસાય તેવા ભાવે ડીએપી ખાતર મળી રહેશે. ખેડૂતોને હવે 1350 રૂપિયાના ભાવે 50 કિલોની થેલી મળી રહેશે. આ નિર્ણયથી અંદાજે 3850 કરોડ રૂપિયાનો વધારાનો બોજ પડશે, જે કેન્દ્ર સરકાર ઉઠાવશે. આ અંગે કેન્દ્રીય માહિતી અને પ્રસારણ મંત્રી અશ્વિની વૈષ્ણવે શું કહ્યું, આવો સાંભળીએ.
किसानों को डीएपी 50 किलो का बैग 1350 रुपए में मिलेगा। इंटरनेशनल मार्केट में कैसे भी फ्लक्चुएशंस आए, अपने किसानों को हमें सुरक्षित रखना है, उनके ऊपर बर्डन नहीं पड़ने देना है। और ये भी जो लोग ब्लैक मार्केटिंग करने का प्रयास करते हैं कि 1350 रुपए से ज्यादा अगर किसी ने लेने की कोशिश की, उनके अगेंस्ट भी राज्य सरकारें लीगल एक्शन ले।
હવે વાત કરીએ પ્રધાનમંત્રી ફસલ વીમા યોજનાની, તો આ યોજના અને પુનઃરચિત હવામાન આધારિત પાક વીમા યોજના યથાવત રાખવાનો નિર્ણય પણ કેન્દ્રીય મંત્રીમંડળ દ્વારા લેવાયો છે. મંત્રીમંડળે 69,515 કરોડ રૂપિયાની ફાળવણી કરીને આ બંને યોજના ચાલુ રાખવાનો નિર્ણય કર્યો છે. આ યોજના હેઠળ વીમો લીધેલા 88% ખેડૂતો નાના અને સીમાંત છે, જ્યારે આ ખેડૂતોમાંથી 57% ખેડૂતો ઓબીસી એટલે કે અન્ય પછાત વર્ગ, અનુસૂચિત જાતિ અને અનુસૂચિત જનજાતિ વર્ગમાંથી આવે છે. છેલ્લા 8 વર્ષમાં ખેડૂતોને વીમા યોજના હેઠળ 1,70,000 કરોડ રૂપિયાની રકમ ચૂકવવામાં આવી છે. આ નિર્ણયો અંગે કેન્દ્રીય માહિતી અને પ્રસારણ મંત્રી અશ્વિની વૈષ્ણવે શું કહ્યું, આવો સાંભળીએ.
कवरेज बहुत ज्यादा बढ़ा है इन 10 सालों में और कवरेज को और अधिक बढ़ाने के लिए कंप्लीट डिजिटलाइजेशन, एनरोलमेंट से लेके assessment, claim settlement, payment, DBT के माध्यम से इसको पूरी चेन को रिवैम्प करने का आज माननीय प्रधानमंत्री जी ने निर्णय लिया है। और एग्रीकल्चर मिनिस्ट्री और दूसरे संबंधित विभाग कोऑपरेशन से, फाइनेंस से सब मिलके फसल बीमा योजना को एक टोटली नए लेवल पे ले जाएंगे, ऐसा आज निर्णय लिया गया है।
વાત કરીએ ગુજરાતની તો રાજ્યના ખેડૂતોએ પણ કેન્દ્રીય મંત્રીમંડળના ખેડૂતલક્ષી નિર્ણયોને આવકાર્યા છે. કેન્દ્ર સરકારે ખેડૂતોને પોષણક્ષમ ભાવે ડીએપી ખાતરની ઉપલબ્ધતા સુનિશ્ચિત કરવા વન ટાઈમ વિશેષ પેકેજને 1 જાન્યુઆરી 2025થી 31 ડિસેમ્બર 2025 સુધી વધારવા માટે મંજૂરી આપી છે. સરકારના આ નિર્ણય અંગે રાજ્યના ખેડૂતોએ શું પ્રતિક્રિયા આપી, આવો સાંભળીએ.
મારું નામ ધનરાજભાઈ છે અને આ સરકારે જાહેરાત કરી છે. અમારે ઘણી બધી જમીન છે, સરકારથી આ જાહેરાત થઈ છે એટલે અમને લાભ મળે એની માટે ખુદ ખુદ સરકારનો ધન્યવાદ, આભાર.
હું એક ખેડૂત છું, મારું નામ ટીકુભાઈ છે. મેં પેપરમાં જાહેરાત વાંચી, ખાતરના ભાવ નહીં વધારે સરકાર, એનાથી મને બહુ આનંદ થાય છે અને એવી આશા બંધાય છે ખેડૂત હવે આગળ જઈ શકે. સરકાર બહુ સારો નિર્ણય લીધો અને આવો નવો સરકાર નિર્ણય લેતી રહે.
પ્રધાનમંત્રી ફસલ વીમા યોજનાનો ઉદ્દેશ કુદરતી આપત્તિઓના કારણે પાકના નુકસાનનો ભોગ બનેલા ખેડૂતોને નાણાકીય સહાય પૂરી પાડવાનો છે. ઉપરાંત આ યોજનાનો હેતુ ખેડૂતોની આવકને સ્થિર કરવાનો તેમજ ખેતીમાં સાતત્યતા સુનિશ્ચિત કરવા તેમને નવી અને આધુનિક ખેત પદ્ધતિઓ અપનાવવા પ્રોત્સાહિત કરવાનો છે. ખેડૂતો આ યોજનાનો લાભ મેળવવા માટે સત્તાવાર વેબસાઇટ pmfby.gov.in દ્વારા ઓનલાઈન અરજી કરી શકે છે. જ્યારે ઓફલાઈન અરજી માટે ખેડૂતો નજીકની બેંક, સહકારી મંડળી અથવા સામાન્ય સેવા કેન્દ્રની મુલાકાત લઈને પણ અરજી કરી શકે છે. પ્રધાનમંત્રી narendra modiએ મંત્રીમંડળના નિર્ણય અંગે પ્રતિક્રિયા આપતા જણાવ્યું કે વર્ષ 2025ની પ્રથમ મંત્રીમંડળની બેઠક ખેડૂતોની સમૃદ્ધિ વધારવા માટે સમર્પિત છે. દેશને તનતોડ મહેનત કરનારા પોતાના ખેડૂતો પર ગૌરવ છે. હમણાં જ આપ વર્ષ 2025ની પ્રથમ કેન્દ્રીય મંત્રીમંડળની બેઠકમાં લેવાયેલા ખેડૂતલક્ષી નિર્ણયો અંગેની સમાચાર સમીક્ષા સાંભળી રહ્યા હતા. લેખન અને રજૂઆત પ્રવેશ અડિયેચા. પ્રસારણ આકાશવાણીના અમદાવાદ વડોદરા કેન્દ્ર પરથી કરવામાં આવ્યું.